શ્રી જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિરે ધારી એટલે કે 500 વર્ષ પુરાણું શેત્રુંજી નદીના કિનારે આવેલ પવિત્ર યાત્રાધામ. આ મંદિરમાં ભગવાન શિવ પાર્વતીના મૂર્તિના અલૌકિક દર્શન થાય છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
बिलीपत्र एक पुष्पम एक लोटा जल की धार, दयालु रिझ के देते हैं ચંદ્ર મોલી ફરચાર. શેતલ ગંગાને કાંઠે આ જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. શિવ ધર્મની કે શંકર મંદિરની જ્યારે વાત કરવાની હોય ત્યારે સૌથી વિશેષ વાત એ હોય કે નદી કિનારે જ્યારે શિવ મંદિર હોય ત્યારે એની પૂજા, એના દર્શન, એની પ્રતિમા, એના પાવન અવસરો એ એવા હોય છે, જીવનને સાર્થક કરી દેતા હોય છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસની અંદર આ જીવનમુક્તેશ્વર મહાદેવના મંદિરે ચારેય સોમવાર, પાંચ સોમવાર આ વખતે છે, પાંચે પાંચ સોમવારની ઉજવણી કરવામાં આવે છે. સાતમ આઠમનો મેળો ભરવામાં આવે છે. નદી કિનારે કેટલાય સહેલાણીઓ આવી અહીંયા પોતાનું સ્નાન કરી શિવ ભગવાનની આરાધના કરે છે. તમે પાછળ જે જુઓ છો ને, શિવ પાર્વતીની મૂર્તિ, યુગલ મૂર્તિ સરકાર છે. એ આ વિસ્તારમાં આજુબાજુમાં ક્યાંય તમે જોઈ નહીં શકો એવી શિવ પાર્વતીની આ મૂર્તિ છે અને જીવનમુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. એટલે જેનું જીવનનું સાર્થકતા થાય, એના દર્શન કરવાથી જ માત્ર બધી મનોકામનાઓ પૂરી થાય એવું પ્રાગટ્ય શિવલિંગ. અને શિવલિંગના પણ એમાં બધા આકાર સાથે ભગવાન સાક્ષાત્કાર થયા છે શંકર મહાદેવ, એવું આ મંદિર છે. બોલો જીવન મુક્તેશ્વર મહાદેવ કી.